Welcome to આપણું ચટપટું કિચન. જી હા, તમે જે જોઈ રહ્યા છો એ કેરીનું ખાટું અથાણું છે. તો આજે આપણે બનાવશું કેરીનું ખાટું અથાણું. તેના માટે મેં 1 કિલો જેટલી રાજાપુરી કેરી ધોઈ લીધી છે અને તેને સરસ રીતે છાલ ઉતારી અને આપણે તેને જોઈએ એ પ્રમાણે આપણે કટકા કરી લેશું. તો આ રીતે આપણે સૌપ્રથમ ધોઈ, લૂછી, કોરી કરી અને તેની આપણે છાલ ઉતારી લેશું. તો અહીં તમે જોઈ શકો છો કે આ રીતે કેરીની છાલ ઉતારી, ત્યારબાદ એના કટકા આ રીતે કરી અંદરથી જે ગોઠલીનો ભાગ છે તેને આપણે દૂર કરી દઈશું. ત્યારબાદ આપણે તેને નાના નાના કટકા કરી લેશું અને બધી કેરી માટે આ રીતે આપણે પ્રોસેસ કરીશું. અહીં મેં સાથે સાથે તડકા છાયાનું અથાણું બનાવવા માટેની પણ કેરી લઈ લીધી છે અને થોડી કટકા કેરીની સુકવણી કરવા માટે પણ હું આમાંથી રાખીશ. એટલે તમને ઘણી બધી કેરી દેખાય છે, એમાંથી આપણે કિલો એક કેરી ખાટા અથાણા માટે અલગ કરીશું. ત્યારબાદ આપણે તેના નાના નાના કટકા કરી લઈએ. અહીં કટકા તમે તમારી ચોઈસ મુજબ નાના કે મોટા રાખી શકો છો. આપણા કેરીના કટકા બની અને તૈયાર છે. હવે આપણે તેમાં મીઠું અને હળદર ઉમેરી દઈશું. અહીં આપણે કેરીને આખું વરસ સાચવવાની હોવાથી અહીં મેં 3 ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે અને સાથે આપણે 2થી 3 ચમચી જેટલી હળદર પણ ઉમેરી દઈશું અને સરસ બધું મિક્સ કરી અને આ રીતે આપણે 12થી 15 કલાક આ રીતે રાખવાનું છે. તો આ રીતે વચ્ચે વચ્ચે દિવસમાં પણ 2થી 3 વાર હલાવતું રહેવાનું છે. ત્યારબાદ આપણે ઢાંકી અને તેને રહેવા દઈશું. 15 કલાક થઈ જાય ત્યારબાદ આપણે એક જારીવાળા ગરણા અથવા ચારણીમાં આ રીતે આપણે બધી કેરી છે એ કાઢી લેશું. એટલા માટે કે તેની અંદર જે પાણી થયું છે તે બધું નીચે નીતરી અને ઉપર માત્ર કેરી રહે. અને ત્યારબાદ આપણે કેરીને અલગ એક પાત્રમાં લઈ લેશું અને ત્યારબાદ આપણે કપડાં ઉપર છૂટી કરી દઈશું, જેથી તેમાં જે કોઈ પણ પ્રકારનો ભેજ છે એ દૂર થશે અને કેરી એકદમ સરસ મજાની આ કોરી કોરી આપને મળી રહે.
તો આ રીતે આપણે બધી કેરીને થાળીમાં કાઢી લીધી છે. હવે જે આપણે ખાટું પાણી હતું તેની અંદર આપણે આ રીતે આખે આખા ડાળખા સહિત ગુંદા છે એને આપણે 10થી 12 કલાક માટે બોળી દેશું. ત્યારબાદ આપણે તેને પાણીમાંથી કાઢી લેવાના છે. તો આપણે આ રીતે બધા ગુંદાને તેની અંદર બોળી દેવાના છે. અને હવે આપણે કેરીને થાળીમાંથી એક કપડા ઉપર લઈ અને આ રીતે બધી પોળી પોળી કરી દેવાની છે. અને મેં તડકા છાયાના અથાણા માટે અહીં ગાજર અને ખારેકને પણ ખાટા પાણીમાં સાથે બોળ્યા હતા. તો હવે આપણે બધું કાઢી અને તેમાંથી ગુંદાને આપણે અલગ કરી લેશું. તો આ રીતે બધા જ ગુંદાને આપણે અલગ કરી અને તેના ટોપકા ખોલી અને તેને ભાંગી અને તેમાંથી આપણે ઠળિયા છે એ દૂર કરવાના છે. અને ત્યારબાદ આપણે ફરીથી ખાટા પાણીમાં બોળી દેશું. 10થી 15 મિનિટ રાખશું એટલે અંદરનો જે ચિકાસવાળો ભાગ છે એ સહેલાઈથી છૂટો પડી જાય અને આપણે તેને દૂર કરી શકીએ. તો આ રીતે આપણે ગુંદાની બધી જ ચિકાસને કાઢી લીધી છે અને હવે ગુંદાને આપણે કોરા થવા માટે પંખા નીચે રાખી દેશું. હવે આપણે વઘાર માટે તેલ ગરમ કરી લઈએ. તો અહીં મેં મોટા 1.5 વાટકા જેટલું તેલ ગરમ થવા મૂક્યું છે અને ધુવાણા નીકળતા થાય એટલે આપણે ગેસ બંધ કરી અને આપણે લવિંગ ને તજ ને તીખા ને બધું તેમાં ઉમેરી દેશું. સૌ પ્રથમ આપણે વચ્ચે મેથીના કુરિયાની ઢગલી કરીશું. એની ફરતે આપણે ધાણાના કુરિયાની ઢગલી કરશું અને એના ફરતે આપણે રાઈના કુરિયા આ રીતે ગોઠવશું. આ રીતે આપણે જેટલો મસાલો જોઈ આપણે ટેસ્ટ મુજબ વધુ કે ઓછો એ પ્રમાણે તમારે કુરિયા લેવાના. અને આ રીતે ગોઠવણી કરીને વચ્ચે બરાબર આપણે હિંગ મૂકીશું અને પછી ઉપરથી જે તેલ ગરમ કર્યું છે તે રેડીશું અને આ રીતે થોડીક વાર માટે આપણે થાળીને ઢાંકી રહીશું.
થાળી ઢાંકવાથી જે વઘાર હતો એની સુગંધ બધામાં બેસી જશે અને ત્યારબાદ આપણે 5-7 મિનિટ પછી થાળી ખોલી અને આપણે તેમાં વરિયાળીના કુરિયા છે એ પણ ભેળવી દેશું. તમે ઈચ્છો તો અહીં આખી વરિયાળી પણ ભેળવી શકો છો. હવે આ રીતે બધો જ મસાલો સરસ રીતે હલાવી અને આપણે મિક્સ કરી લેશું, જેથી વઘાર અને તેલ બધા મસાલામાં સરસ રીતે અહીં મિક્સ થઈ જાય. ત્યારબાદ આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર 3 ચમચી જેટલું પહેલાં ઉમેરી અને બધું ભેળવી લઉં છું. પછી આપણે જરૂર પડે તો થોડું વધારે ઉમેરશું અને બાકી તમારા ઘરના ટેસ્ટ મુજબ તીખું મરચું કે મોળું મરચું તમે અહીં ઉમેરી શકો છો. તો આ રીતે હજી કલર થોડો ફીકો લાગે છે, થોડું વધારે તેમાં મરચાંનો પાવડર ઉમેરી દેશું. 2 ચમચી જેટલો મરચાંનો પાવડર પાછો ઉમેરું છું અને આ રીતે આપણે બધું સરસ રીતે મિક્સ કરી લઈ. તો હવે તમે જોઈ શકો છો કે કલર આપણો સરસ દેખાઈ રહ્યો છે. હવે આપણે તેમાં જરૂર મુજબ આપણે મીઠું ઉમેરીશું. અહીં આપણે કેરીમાં મીઠું પહેલેથી જ હળદર મીઠાવાળી કરેલી જ છે અને ગુંદાના ભાગનું થોડું અને મસાલાના ભાગનું જ મીઠું આપણે ઉમેરવાનું છે. સહેજ ચડિયાતું મીઠું હશે તો પણ સારું રહેશે, કેમ કે અથાણામાં મીઠું છે એ પ્રિઝર્વેટિવ તરીકે કાર્ય કરે છે. અને આ રીતે આપણે બધી કેરી અને ગુંદા સરસ સુકાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેને મસાલામાં ભેળવી દઈએ અને આ રીતે સરસ હલાવશું એટલે બધો મસાલો કેરી અને ગુંદા ઉપર સરસ એક આવરણ આવી જશે અને બધું એક સરખું મિક્સ થઈ જશે. તો આ રીતે સરસ મજાનું હલાવી અને ત્યારબાદ આપણે તેને એક સરસ મજાની કોરી એવી ભેજ વગરની બોટલમાં સરસ મજાની લૂઈ લેવાની અંદરથી અને ઈચ્છો તો તડકે પણ તેને રાખી દેવાની, જેથી અંદર જે કોઈ પ્રકારનો ભેજ હોય તે દૂર થાય. અને ત્યારબાદ આપણે અથાણું આપણે બોટલમાં ભરી લેશું અને ઉપરથી ડૂબાડૂબ તેલ રાખી દેશું, જેથી આખું વરસ આપણું અથાણું સારું રહે અને બગડે નહીં. અહીં તમે 1 ચમચી વિનેગર પણ ઉમેરી શકો છો, એ પણ પ્રિઝર્વેટિવ તરીકે કાર્ય કરે છે. હું કશું જ ઉમેરતી નથી અને બોટલને આપણે ફ્રીજમાં રાખી દેવાની છે અને જરૂર પડે થોડું થોડું કાઢી લેવાનું અને વાપરવાનું. એટલે આપણે મીઠું તો છે જ પ્રિઝર્વેટિવ તરીકે.
તો થોડી ટિપ્સ અને ટ્રિક્સનું ધ્યાન રાખીએ તો આપણું અથાણું આખું વરસ આવું ને આવું જ સારું રહે છે. ખાસ તો જ્યારે કટકા કરીને હળદર મીઠું ઉમેરીએ છીએ ત્યારે જ મીઠાનું પ્રમાણ ચડિયાતું રાખવું. ત્યારબાદ આપણે તેને કાઢીને સરસ રીતે કોરી કરવાની અને હાથેથી સહેજ દબાવીને જોવાનું કે તેમાં પાણી નીકળતું નથી ને. તો આ રીતે કેરીના કટકાને ચેક કરી લેશો એટલે તમને ખ્યાલ આવી જ જશે કે એકદમ કોરી થઈ ગઈ છે. અને મસાલો નાખ્યા બાદ પણ આપણે બોટલમાં ઉપરથી તેલમાં ડૂબાડૂબ આખું અથાણું રહે આટલું જ તમારે ધ્યાન રાખવાનું છે. એટલે 2-3 દિવસ પછી પાછું ચેક કરી લેવાનું, કેમ કે બોરાને કેરીના કટકાને લીધે આ તેલ છે એ થોડું ચૂસાઈ જશે અને ધીમે ધીમે બોટલમાં પણ નીચે ઉતરશે. જે કોઈ હવાનો ભાગ હશે એટલે બોટલમાં ઉપરનું તેલનું પ્રમાણ પાછું ઘટેલું દેખાશે. તો ફરીથી આપણે ગરમ કરી અને ઠંડુ થયા બાદ આપણે તેલ તેમાં ઉમેરી દેશું. બસ આટલું જ તમે ધ્યાન રાખશો એટલે આખું વરસ તમારું અથાણું એવું ને એવું કલરમાં પણ અને સ્વાદમાં પણ એવું ને એવો જ મસ્ત ટેસ્ટી અથાણું આપણું બની રહે છે. તો તમે જોઈ શકો છો કે નીચે ધીમે ધીમે તેલ ઉતરી રહ્યું છે. જે કોઈ હવાનો ભાગ છે ત્યાં સુધી તેલ ઉતરશે. 2-3 દિવસ પછી પાછું ચેક કરી અને ફરીથી જો ઓછું હશે ને તો તેલ પાછું ઉમેરી દઈશ. એટલે આ રીતે આપણે તેલમાં ડૂબાડૂબ રહેશે અથાણું, એટલે આપણું અથાણું ક્યારેય પણ બગડશે નહીં. અને આ બાઉલમાં મેં ખાવા માટે તાજે તાજું રાખ્યું છે, તો એ બાઉલનું અથાણામાં હું ડૂબાડૂબ તેલ નહીં નાખું, કેમકે એ ફ્રીજમાં જ રાખશી અને આપણે થોડાક દિવસમાં ખાઈ જશું. તો આ રીતે આપણું અથાણું બની અને સરસ મજાનું તૈયાર છે. તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો.